મારી ધરમ ધજા.
એ પંચો.
મા મા.
મામા.
એ
મામા.
એ હું નડિયાદની માતા સભાના ભક્તો.
મા મારી.
વિજયગીરી પરંપરા આપણી ધર્મની ધજા પરંપરા રહે.
મારી.
બાપુ બાપુ.
એ આપણા દીકરા દીકરા કરમ તેજ રહે. હું ખટાણા
મારી એ જોઈએ, આશી જોઈએ મારી.
કોઈ દાડો જે જે વર્તા હશે, રાતે તમે ટવકો પાડો 4 વાગે અને હોજ પડે એટલે પાર પાડી દઈશ.
હાચો મારી, આ પૂરું પાડે હો.
જય હો મારી.
જોવા મળે જાઓ.
એ એમાં થોડા રાજસ્થાન થી આટલા આયા છો.
હા મા.
મારા નડિયાદમાં ને મેં ખબર હું પડશે.
હા મારી.
વસ્તીને પાર નહીં પડે.
આજુમાં.
પણ જો કદાચ હું ખટાણાની શિકોતર નડિયાદની માતા છું.
આજુમાં.
એફજી રૂડા.
ફોન કરો ઘડીક રહીને.
જો કદાચ એક દાડો રણમાં મળું ના, મારું નામ શિકોતર નહીં.
મા મા.
જાતો જાત હું નડિયાદની માતા બોલું ફ્રી.
જય હો. જય હો મારી.
આ મારા ભગવાન કહે.
આજુમાં.
ઓળખાણ કરો, પાર ના પાડો, મારું નામ શિકોતર નહીં.
મામા.
તો આવા મારા ભગવાન કહી રહ્યા હે.
આજુમાં.
વિજયગીરી બાપુ.
મામા.
કોઈ દાડો ખજાને ખોટ નહીં પડે, હું ખટાણાની શિકોતર પૂછું.
મા મા.
હા, જે જે વાર્તા પડ્યા હો, કાજુ ખૂટશે નહીં, વાપર્યું નડશે નહીં. વિજયગીરી ખાલી સેવા કરો ને રળી ના આલો, મારું નામ શિકોતર.
મા મા, તારો
કાંઈ વાર્તા નહીં રેવા દઉં, હું ખટાણાની શિકોતર પૂછું.
આજુમાળી.
લો, અત્યારે મારા અભલેબળ છે.
આજુમાં.
ભાઈ, દાગીના હજી હું આપવાને મને ખબર.
હાચો મારી.
હું માનાની શિકોતર પૂછું.
મા મા, તારો વિશ્વાસ ભાઈ, તારું બોલ્યું પડે મારી માં.
હા. મારી નડિયાદની માતાએ યમુનાના તોરણ બધું, મારું નામ શિકોતર. લો, આ મારા ભગવાન કહે. ભાઈ.
તું બોલે એટલે હોન હો મારી.
લો, અત્યારે મારા દીવાના રોમ કહે રે.
આજુમાળી.
તો એક દાડો વિજયગીરી બાપુ હોનાની પાઘડી જો કદાચ ના પહેરાવું, મારું નામ ખટાણાની શિકોતર નથી.
મા.
લો, આવા મારા ભગવાન કહી રહ્યા હે.
વિશ્વા મળે.
કોઈ જગતમાં નહીં પહેરી કોઈ બાપુ, પણ હોનાની પાઘડી પહેરાવું, ખટાણાની શિકોતર છું. આવું નારા ચાહી જેવું વિજય તો મારું નામ શિકોતર નહીં. મારા તો હોનાના હોય, પણ તારા હોનાના ના બનાવું. હોનાની પાઘડી ને હોનાના મારા ઉપરના સ્વરૂપ
વિશ્વા મળે. વિશ્વા વિશ્વામાં.
તો અમારા ભગવાન કહી રહે.
તું બોલે
જગતમાં નહીં કર્યું બનાવવાનું, હવે તૈયારી છે. આ હું શિકોતર પૂછું.
મામા.
હા, ઢોળાઈ ગયું એટલે મારે પૂરું કરવાનું.
આજુમાળી.
તે વિજય ચુવાડ, મારું રાધનપુર અને રણ રાજસ્થાન.
હા મા.
અને જો કદાચ પાર ના પાડું, મારું નામ શિકોતર નહીં.
જય હો મારી.
લો, આવા મારા ભગવાન કહે.
આજુમાળી.
ઓય.
ખટોણાની.
જો ચૈતર આવે હે, અજવાળિયું આવે હે, મોટી ભેટાઓનું ખટાણાની શિકોતર અદલ નિશાની આલુરી અને લઈ લેજે. કોદાળો ખજાને ખોટ પડવા દે, મારું નામ શિકોતર નહીં. તો બોલો દ્વારકા નાથની
જય.
માં માં માં.
તો.